પ્રશ્ન એક. નીચેના પ્રશ્નોના આઠ દસ વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો. એક. જીવદયા પ્રેમના નામે લેખક આપણી કઈ નબળાઈ તરફ ધ્યાન દોરે છે? જવાબ: આપણે ફોફાના ફોતરાને ગમે ત્યાં ફેંકવાને બદલે એને રૂમાલમાં લઈ તેની નાની પોટલી વાળીને ખિસ્સામાં રાખવી જોઈએ. પછી જતાં આવતાં જ્યાં મ્યુનિસિપાલિટીની કચરાપેટી દેખાય ત્યાં જઈને એમાં ઠાલવવી જોઈએ. પણ આપણને એવી ટેવ જ નથી. આપણે રહ્યા જીવદયા પ્રેમીઓ. આપણે જાણીએ છીએ કે શીંગના ફોતરા પર કીડીઓ આવે છે. ઘણીવાર એ સહકુટુંબ, મિત્રમંડળ સાથે આવે છે. બિચારું સાવ નાનું જંતુ ચાલીને છેક કચરાપેટી સુધી ક્યાં જઈ શકવાનું? થાકી ન જાય? એમ વિચારીને એના પર દયા કરીને આપણે કીડીને ફોતરાની જાણે હોમ ડિલિવરી કરીએ છીએ. લેખક આમ કહીને ગમે ત્યાં કચરો ફેંકવાની આપણી નબળાઈ તરફ ધ્યાન દોરે છે અને આપણી આ કુટેવ પર હળવો કટાક્ષ પણ કરે છે. બે. છાલ, છોતરાં અને ગોટલા પાઠમાંથી આપણને શું શું શીખવા મળે છે? જવાબ: છાલ, છોતરાં અને ગોટલા પાઠમાંથી મુખ્ય એ વાત શીખવા મળે છે કે આપણે સ્વચ્છતા પ્રત્યે જાગૃત નથી. પરંતુ જ્યાં સ્વચ્છતા હોય ત્યાં પ્રભુનો વાસ હોય. આથી આપણે આપણા તમામ મંદિરો અને તેના પરિસરને સ્વચ્છ રાખવા જોઈએ. ત્યાં કચરો ફેંકીને ગંદકી ન કરવી જોઈએ. આપણા ઘરના પરિસરને તથા જાહેર સ્થળોએ પણ સ્વચ્છ રાખવા જોઈએ. ઉનાળાની ઋતુમાં ચારે બાજુ કેરીના ગોટલા ફેંકવાને બદલે નજીકમાં મૂકેલી મ્યુનિસિપાલિટીની કચરાપેટીમાં નાખવા જોઈએ. એનાથી મધમાખીનો ઉપદ્રવ નહીં થાય. આપણે કેળાની છાલ પણ રસ્તા પર ન ફેંકવી જોઈએ. ટૂંકમાં શીંગના ફોતરા હોય કે નાળિયેરના છોતરા, તેને પોટલીમાં વાળી ખિસ્સામાં કે થેલીમાં મૂકી દેવા અને બહાર જતાં આવતાં જ્યાં મ્યુનિસિપાલિટીની કચરાપેટી દેખાય એમાં નાખી દેવા. ઘર, શાળા, મંદિર, જાહેર રસ્તા કે જાહેર સ્થળો સ્વચ્છ રાખવા એ આપણી સૌની ફરજ છે. આ વાતને લેખક અનેક ઉદાહરણો દ્વારા કાવ્યપંક્તિ અને ફિલ્મ. પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર લખો. એક. આપણા યાત્રાધામોમાં શું શું વેરાયેલું દેખાય છે? જવાબ: આપણા યાત્રાધામોમાં શિલ્પો, મૂર્તિઓ, ધર્મ પ્રતીકોની આસપાસ નાળિયેરના છોતરા વેરાયેલા દેખાય છે. આપણા ધર્મસ્થાનોમાં ઠેર ઠેર કેળાની છાલો દેખાય છે. વિશ્વના શ્રેષ્ઠ આંબા પરમેશ્વરે આપણા ભારત દેશને આપ્યા છે. તેથી આપણને યાત્રાધામોની ગલીઓમાં ચારે બાજુ કેરીના ગોટલા જોવા મળે છે. બે. કીડીઓના પરિવારની લેખકે કઈ ચિંતા વ્યક્ત કરી છે? જવાબ: લેખકને કીડીઓના પરિવારની ચિંતા છે, કારણ કે તેઓ જીવદયાપ્રેમી છે. આપણે શીંગના ફોતરા રૂમાલમાં લઈ એની નાની પોટલી વાળીને ખિસ્સામાં મૂકી દઈએ અને રસ્તે જતાં આવતાં મ્યુનિસિપાલિટીની કચરાપેટી દેખાય એમાં એ પોટલીમાં રહેલા કચરો ઠાલવી દઈએ તો બિચારી કીડીઓને પોતાના ખોરાક માટે કેટલું ચાલવું પડે? એ બિચારી કીડીઓ થાકી જાય. એટલે આપણે એમના પર દયા કરીને એમને ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. પ્રશ્ન ત્રણ. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એક. છાલ, છોતરાં અને ગોટલા પાઠના લેખકનું નામ જણાવો. જવાબ: છાલ, છોતરાં અને ગોટલા પાઠના લેખકનું નામ બકુલ ત્રિપાઠી છે. બે. છાલ, છોતરાં અને ગોટલાના પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. જવાબ: છાલ, છોતરાં અને ગોટલા એ હાસ્ય નિબંધ છે.
ત્રણ. બકુલ ત્રિપાઠીના મતે ભારત દેશમાં આપણે કઈ નવી સંસ્કૃતિ વિકસાવી છે? જવાબ: બકુલ ત્રિપાઠીના મતે ભારત દેશમાં આપણે છાલ, છોતરાં અને ગોટલાની નવી સંસ્કૃતિ વિકસાવી છે. પાંચ. બકુલ ત્રિપાઠીના મતે મગફળીના ફોતરાં આપણે ક્યાં વેરીએ છીએ? જવાબ: બકુલ ત્રિપાઠીના મતે મગફળીના ફોતરાં આપણે બગીચામાં, શાળામાં, વર્ગમાં, થિયેટરમાં એમ તમામ જગ્યાએ વેરીએ છીએ. છ. ઓલિમ્પિકમાં કઈ સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે? જવાબ: ઓલિમ્પિકમાં કેળાની છાલ ફેંકવાની સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે. આઠ. લેખકે આંબાના પર્યાય રૂપે કયા શબ્દનો ઉલ્લેખ કર્યો છે? જવાબ: લેખકે આંબાના પર્યાય રૂપે આમ્રફળ શબ્દનો ઉલ્લેખ કર્યો છે. બાલમંદિરોમાં બાળકોને કઈ ટેવો પાડવામાં આવી રહી છે? જવાબ: બાલમંદિરોમાં બાળકોને સ્વચ્છતાની ટેવો પાડવામાં આવી રહી છે.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
નીચે આપેલા શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો. ગૌમાતા, સંસ્કૃતિ, સ્થાપત્ય, જગન્નાથપુરી. ત્રણ. સૂચના મુજબ સંજ્ઞા શોધીને લખો. એક. નીચેનામાંથી ભાવવાચક સંજ્ઞા શોધીને લખો. જવાબ: જીવદયા. બે. નીચેનામાંથી સમૂહવાચક સંજ્ઞા શોધીને લખો. જવાબ: મિત્રમંડળ. જવાબ: રમત. પ્રશ્ન ચાર. નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર લખો. એક. આપણી નૂતન સંસ્કૃતિના પ્રતીક તો દેશમાં ક્યાંય નથી. આપણી સાર્વનામિક, નૂતન, ગુણવાચક. બે. સંબંધવાચક. પ્રશ્ન પાંચ. નીચે આપેલા શબ્દોની સંધિ છોડો, જોડો. એક. પરમેશ્વર, પરમ વત્તા ઈશ્વર. બે. સ્વાર્થ, સ્વ વત્તા અર્થ. ત્રણ. સદભાગ્ય, સદ વત્તા ભાગ્ય. ચાર. સાત. નીચેના વાક્યોમાંથી સર્વનામ શોધી તેનો પ્રકાર લખો. એક. આપણે ભારત દેશમાં આજે નવી જ સંસ્કૃતિ વિકસાવી છે. આપણે પુરુષવાચક. બે. પેલી પુરાણી સંસ્કૃતિને મંદિરો, સ્થાપત્યો, સ્તૂપો પર છવાઈ ગયા. પેલી સંકેતવાચક. પ્રશ્ન આઠ. નીચેના રૂઢિપ્રયોગના સાચા અર્થ શોધીને લખો. એક. જિંદગીનો થાક અનુભવવો, જિંદગીથી કંટાળી જવું. બે. દિલ તૂટવું, નિરાશ થઈ જવું.
પ્રશ્ન નવ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. સ્તૂપ. બે, કબર. પ્રશ્ન દસ, સમાસ ઓળખાવો. અગિયાર, નીચે આપેલા તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. એક, આણીને, લાવીને. બે, જડવું, મળવું. પ્રશ્ન બાર, નીચે આપેલા શબ્દોના વિરોધી શબ્દો આપો. એક, શ્રેષ્ઠ, કનિષ્ઠ. બે, નૂતન, પ્રાચીન. ત્રણ, પવિત્ર, અપવિત્ર. ચાર, ઉદાર, અનુદાર. પ્રશ્ન તેર, નીચે આપેલા શબ્દોના લિંગ ઓળખાવો. માગ્યા મુજબ વાક્ય બનાવો. એક, કેરીનો રસ આપણે ખાઈએ છીએ. જવાબ, કેરીનો રસ આપણાથી ખવાય છે. બે, બિચારી થાકી ન જાય. ભાવે વાક્ય બનાવો. જવાબ, બિચારીથી થાકી ન જવાય. સૂચના મુજબ વાક્ય રૂપાંતર કરો. એક, આપણી નૂતન સંસ્કૃતિ છે. જવાબ, આપણી પ્રાચીન સંસ્કૃતિ નથી. બે, બિચારી થાકી ન જાય. વિધિ વાક્ય બનાવો. જવાબ, બિચારી થાકી જ જાય. પ્રશ્ન સોળ, નીચેના વાક્યોમાંથી સાદા, સંયુક્ત કે સંકુલ વાક્યો ઓળખાવો. પ્રશ્ન સત્તર, નીચેના વાક્યોની કાળ અવસ્થા જણાવો. એક, પેલી મહાન સંસ્કૃતિના અવશેષો આજેય જડે છે. વર્તમાન કાળ. બે, આપણે ગોટલો પ્રભુને અર્પણ કરીએ છીએ. જવાબ, વર્તમાન કાળ. મેં એ લોકોને પૂછ્યું. જવાબ, ભૂતકાળ. ચાર, જેને ભોજન કરવું હશે તે કરશે. જવાબ, ભવિષ્યકાળ.